નમસ્કાર. ગયા લેક્ચરની અંદર આપણે ઓગણીસ નંબર સુધી સમજ્યા હતા. હવે આજે આપણે વીસ નંબરથી આગળ સમજવાનું છે. વીસ નંબરમાં કોર્નરથી એકથી એક પોઈન્ટ પચીસ ઇંચના અંતર પર માર્ક કરીને આગળના આર્મહોલ માટે ગોળાઈ કરવાની છે. તો પહેલાં આપણે ડ્રાફ્ટિંગમાં જોઈએ, મોટા ડ્રાફ્ટમાં અહીં બતાવ્યું છે વીસ નંબર એકથી સવા ઇંચના અંતર પર. તો હવે આપણે અહીં માર્કિંગ કરવાનું છે. અહીં આપણે એ સમજવાનું છે કે એક ઇંચથી ઓછું નહીં અને સવા ઇંચથી વધારે પણ માર્ક નથી કરવાનું. જનરલી એક ઇંચ આવતું હોય છે, અહીં આપણે એક ઇંચ લીધેલું છે. ત્યારબાદ એકથી સવા ઇંચના અંતર પર માર્ક કરીને આગળના આર્મહોલ માટે ગોળાઈ કરવાની છે. અને આ મોટા ડ્રાફ્ટની અંદર પણ અહીં આપણે જોવાનું છે કે અહીંયાથી એક ઇંચ માર્ક કર્યું છે, ત્યારબાદ અહીંયાથી અહીંયા જેટલું મેજરમેન્ટ છે પોણા ત્રણ ઇંચ તે આપણે અહીં માર્ક કરવાનું છે, પોણા ત્રણ ઇંચ. તો અહીં કાપડ પર અહીં જે આવ્યું છે આપણું પોણા ત્રણ ઇંચ, તે માર્ક આપણે અહીં જેટલું છે તેટલું અહીં પણ કરવાનું છે. ત્યારબાદ એકવીસ નંબર આગળના આર્મહોલની ગોળાઈ માટે આર્મ કર્વ સ્કેલની ગોળાઈવાળા શેપથી માર્ક કરવું. તો આપણે સ્પેશિયલ આર્મ કર્વ સ્કેલ બનાવેલી છે, જે આનાથી પરફેક્ટ શેપ બને છે આર્મહોલનો. તો આ સ્કેલને અહીં કેવી રીતે રાખવી તો એનાથી ગોળાઈ વ્યવસ્થિત આવે. આ સ્કેલને આપણે આવી રીતે મેળવવાની છે. જ્યાં સુધી પરફેક્ટ ગોળાઈ ન બેસે ત્યાં સુધી આપણે સ્કેલને ફેરવવાની છે. જ્યાં આપણો આર્મહોલ પરફેક્ટ બેસે, એક, બે અને ત્રણ પોઈન્ટ કવર કરે ત્યાં સુધી આપણે સ્કેલને વ્યવસ્થિત રાખવાની છે. તો અહીં આવી રીતે ત્રણેય પોઈન્ટને મેળવીને સ્કેલની મદદથી એક ગોળાઈ આપવાની છે. મોટા ડ્રાફ્ટની અંદર પણ આ જે ગોળાઈ છે તે પરફેક્ટ બતાવેલી છે. ત્યારબાદ ગોળાઈવાળા શેપથી માર્ક કરવું અને આગળના આર્મહોલ રાઉન્ડ ચાર્ટ પ્રમાણે શોલ્ડરની સિલાઈથી અપર ચેસ્ટના ચોથા ભાગની સિલાઈ સુધી કરેલું આર્મહોલ રાઉન્ડનું માપ ચેક કરીને જોવું કે આ માપ બરાબર છે કે નહીં. અહીં આપણે એક અલગથી ચાર્ટ બનાવેલો છે, ઓલ ઇન વન. તો આની અંદર આપણે એ સમજવાનું છે કે આપણી જે અપર ચેસ્ટ છે તેની અંદર લૂઝિંગ લગાવ્યા પછી જો આપણે ગણિત કર્યું હોય તો તેમાં જોવાનું છે અને લૂઝિંગ નહીં લગાવ્યું હોય તો એ રીતે જોવાનું છે. પણ આપણે આની અંદર આપણી અપર ચેસ્ટ પાંત્રીસ છે તેની અંદર પ્લસ બે ઇંચ લૂઝિંગ લગાવ્યું છે, બરાબર સાડત્રીસ થાય. તો આપણે ઓલ ઇન વનમાં અહીં આપણે જોવાનું છે કે આપણી ચેસ્ટ શેમાં આવે છે. તો અહીંયા સાડત્રીસ છે, તો અહીંયા આપણે આર્મહોલ માટે આઠ પોઈન્ટ પચીસ જવાબ જોઈએ છીએ. તો હવે આપણે માપવાનું છે કે આપણે આઠ પોઈન્ટ પચીસ આવે છે કે નથી આવતો. તો ડ્રાફ્ટમાં જોઈએ તો અહીંયાથી આપણે આવી રીતે માપવાનું છે. જ્યારે આપણે માપીએ છીએ ત્યારે આપણી બે આંગળી ધીમે ધીમે અડધા અડધા ઇંચ ઉપર ફરવી પડે, નહીં તો આપણું આર્મહોલનું માપ ખોટું આવશે. એટલા માટે બહુ પરફેક્ટ અને ધીમે ધીમે આ માપવાનું છે. આવી રીતે આમ માપવાનું છે. તે જ માર્કિંગ આપણે અહીં કર્યું છે. તો આપણે કાપડ પર કરેલા માર્કિંગમાં પણ આપણું અહીંયા સવા આઠ આવે છે કે નહીં તે માપવાનું છે. અહીં આપણે ધીમે ધીમે અડધા ઇંચ ઉપર આવી રીતે મેજર ટેપ રાખવાની છે. અહીંયાથી હાથ એકાદ ઇંચ ઊંચો રહેવો પડે એ રીતે માપવાની છે અને એકદમ સ્લોમાં ધીમે ધીમે મેજર ટેપને રાઉન્ડમાં ફેરવવાની છે. તો અહીં આપણું સવા આઠ ઇંચ પર આર્મહોલ રાઉન્ડ આવે છે. કોઈ પણ કુર્તીની અંદર વધારે આર્મહોલની સમસ્યા રહે છે, એટલા માટે જ્યારે આપણે આર્મહોલ રાઉન્ડની પ્રેક્ટિસ કરીએ છીએ ત્યારે આપણે વધારાના કાપડ પર અલગ અલગ રાઉન્ડ દોરવાના છે. આવી રીતે આમ રાઉન્ડ દોરવાના છે અને પરફેક્ટ આર્મહોલ માપતા શીખવાનું છે. આનાથી આપણને મેજર ટેપ કેવી રીતે રાખવાની તેની પ્રેક્ટિસ બરાબર થશે. તો અહીં આપણે જ્યારે આર્મહોલ માપીએ છીએ રાઉન્ડમાં ત્યારે ધીમે ધીમે મેજર ટેપને ફેરવવાની છે, અડધો અડધો ઇંચ માર્ક થાય તેવી રીતે. તો અહીં સાડા છ ઇંચ આવ્યું. તો જ્યારે તમારો આ જે પહેલી વારમાં જવાબ આવ્યો પછી તમે ત્રણ વાર માપો તો પણ તમારો જવાબ એ જ આવવો પડે, તો એ તમારો પરફેક્ટ આર્મહોલ બને છે. તો આવી રીતે આમ માપવાનું છે સાડા છ ઇંચ. અહીં માપો તો પણ તમારો જે પહેલી વારમાં જવાબ આવે છે તે દર વખતે આવવો પડે તો તમારો આર્મહોલ ફિક્સ કહેવાય. એવી રીતે પ્રેક્ટિસ કરવાથી આર્મહોલની ગોળાઈ પણ પરફેક્ટ બેસે છે. તે પછી બાવીસ નંબર, સૌપ્રથમ છ નંબરમાં કાચું સીધું માર્ક કરેલું છે, ત્યાં આર્મ કર્વ સ્કેલની ગોળાઈવાળા શેપથી ઊભું માર્ક કરવું. તો અહીં ડ્રાફ્ટમાં જોઈએ તો છ નંબરમાં આ જે કટિંગ માર્ક છે ત્યાંથી આ સીધું માર્ક કરેલું છે, ત્યાં આપણે ગોળાઈનું માર્ક કરવાનું છે. આ સ્કેલને પણ અહીં આવી રીતે જોઈએ તો અહીં પરફેક્ટ ગોળાઈવાળો શેપ બેસે છે, તે જ માર્ક આપણે કાપડ પર કરવાનું છે.
તો અહીં જ્યાં આપણું સિલાઈ માર્ક છે ત્યાં આપણે સ્કેલને રાખવાની છે. આવી રીતે સ્કેલને મેળવવાની છે. તો અહીં અગિયાર નંબરથી આપણો શેપ સેટ થાય છે. તો આવી રીતે સ્કેલને રાખવાની છે. તે પછી આર્મ કર્વ સ્કેલની ગોળાઈવાળા શેપથી આર્મહોલ રાઉન્ડનું માર્ક કરવું, જે માર્ક અહીંયા ડ્રાફ્ટની અંદર બતાવેલું છે. અહીંયા જેટલું આપેલું છે તેટલું માર્ક અહીંયા કરવાનું છે અને અહીંયાથી અડધો ઇંચ અહીં બતાવેલું છે સવા ઇંચ, તેટલું આપણે પણ અહીં રાખવાનું છે. ત્યારબાદ સ્કેલના શેપથી માર્ક કરવાનું છે. અહીં પણ આપણે સ્કેલનો શેપ મેળવવાનો છે, પરફેક્ટ બેસે તેવી રીતે રાઉન્ડ આપવાનો છે. આવી રીતે પરફેક્ટ શેપ આપવાથી પાછળની સાઈડ પણ આર્મહોલ ક્યારેય ખેંચાતો નથી, એટલા માટે આ ગોળાઈ પરફેક્ટ બેસવી જરૂરી છે. તો અહીં ડ્રાફ્ટમાં પણ વ્યવસ્થિત આપેલો છે, એવું જ માર્ક આપણે અહીં કાપડ પર પણ કર્યું છે. તે પછી હવે બોડી આર્મહોલ રાઉન્ડનું માપ ચેક કરવું. બોડી આર્મહોલ રાઉન્ડ જે આપણે બાંયગાળો મૂંઢાનું માપ કહીએ છીએ તે સોળ છે. તો આપણો આર્મહોલ અપર ચેસ્ટને આધારિત છે. તો અહીં આપણે અપર ચેસ્ટમાં બે ઇંચ લૂઝિંગ એડ કરેલું હતું, તેથી આપણે આર્મહોલમાં પણ એવું જોવાનું છે કે સોળ કરતાં ઓછું તો નથી ને, વધારે આવે એક સવા ઇંચ કે દોઢ ઇંચ તો ચાલે, પણ એનાથી જો ઓછું આવે તો આપણો આર્મહોલ પરફેક્ટ બેસે નહીં અને પહેર્યા પછી પણ થોડું ખેંચાય. એટલા માટે અહીં આપણે જોવાનું છે કે આર્મહોલ સોળ આવે છે કે નહીં. સિલાઈ માર્જિન છોડ્યા પછી આપણે માપવાનું છે. માર્કિંગ કર્યા બાદ આપણે બોડી આર્મહોલ ચેક કરવાનો છે. તો અહીં આપણે આવી રીતે મેજર ટેપ રાખવાની છે અને જોવાનું છે કે આપણો આર્મહોલ કેટલો આવ્યો છે. અહીંયા આઠ અને એક પોઈન્ટ છે, ત્યાંથી આવી રીતે અહીં આર્મહોલ બતાવેલો છે. તો આપણો અહીંયા અપર ચેસ્ટમાં લૂઝિંગ લગાવ્યો છે, તેથી આપણો અહીં પણ આર્મહોલ થોડો વધારે આવે છે. જો આવી રીતે ન આવે તો બોડી મુવમેન્ટ કરીએ ત્યારે આપણને થોડું ખેંચાય છે. આજના લેક્ચરની અંદર સમજ્યા તેની હવે પરફેક્ટ પ્રેક્ટિસ કરીએ, ત્યારબાદ આપણે આગળના પોઈન્ટ સમજીશું. નમસ્કાર.